અનાસક્તતાના, ભવઃ જન્મ, અભવસ્ય કદી ન જન્મેલાનો, તે આપણો, દુર્ગાશ્રય દુર્ગાના દુર્ગ દુર્ગના આશ્રય લેવો, અથ ત્યાર પછી, અરિભયાત શત્રુના ભયથી, પલાયનમ નાસી જવું, કાલાત્મન પોતે શાશ્વત કાળના નિયંતા છે તેના, યત જે, પ્રમાદ આયુત પ્રમાદોના સાહચર્યમાં, આશ્રમ ગૃહસ્થ આશ્રમનું જીવન, સ્વ આત્મન તમે પોતે તમારી જાતમાં, રતેહ આનંદ માનતા, ખિન્નતિ વ્યાકુળ થાય છે, ધી બુદ્ધિ, વિદામ વિદ્વાનોની, ઈહ અહીં આ લોકમાં. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. હે મારા પ્રભુ, જ્યારે જ્ઞાની મુનિઓ જુએ છે કે આપ ઈચ્છા રહિત હોવા છતાં સકામ કર્મોમાં પ્રવૃત્ત છો, આપ અજન્મ હોવા છતાં અવતાર ધારણ કરો છો, અજેય કાળના નિયંત હોવા છતાં શત્રુના ભયથી ભાગીને દુર્ગમાં આશ્રય લો છો, હંમેશા આત્મરત રહી આનંદ માણવા માણતા હોવા છતાં અનેક સ્ત્રીઓથી ઘેરાઈને ગૃહસ્થ ગૃહ ગૃહસ્થાશ્રમના જીવનનું સુખ પણ માનો છો, ત્યારે વિદ્વાનોની બુદ્ધિ કુઠિત થઈ જાય છે. ભાવાર્થ: ભગવાનના દિવ્ય જ્ઞાન વિશે તત્વજ્ઞાનના તર્ક વિતર્ક વાદ વિવાદો સાથે શુદ્ધ ભક્તોની ઝાઝી લેવા દેવા હોતી નથી. વળી ભગવાન અંગે પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવું પણ શક્ય નથી. ભગવાન અંગેનું ભક્તોનું જ્ઞાન ભલે ગમે એટલું સીમિત હોય, પણ તેમના માટે તે પર્યાપ્ત છે, કારણ કે તેમને તો ફક્ત ભગવાનની દિવ્ય લીલાના કીર્તન ગાવા અને સાંભળવામાં સંતોષ મળી મળતો હોય મળી જતો હોય છે. આનાથી તેમને દિવ્ય આનંદ મળે છે. પણ ભગવાનની કેટલીક લીલાઓ લીલાઓમાં પણ લીલાઓમાં આવા શુદ્ધ ભક્તોનો વિરોધાભાસ દેખાય છે અને આથી જ ઉદ્ધવ ભગવાનને આવા કેટલાક લીલા પ્રસંગો દેખીતી રીતે વિરોધાભાસ વિશે પૂછ્યું.
એમ વર્ણવવામાં આવ્યું છે કે ભગવાન અકર્તા છે અને ખરેખર આવું એટલા માટે માટે છે કે આ ભૌતિક જગતના નિર્માણ અને પોષણમાં પણ ભગવાનને કંઈ જ કરવાનું હોતું નથી. આથી પોતાના શુદ્ધ ભક્તોના રક્ષણ માટે ભગવાન પોતે ગોવર્ધન પર્વત ધારણ કરે છે એવું સાંભળવામાં વિરોધી લાગે છે. ભગવાન પરમબ્રહ્મ પૂર્ણ સત્ય પુરુષોત્તમ હોવા છતાં મનુષ્ય રૂપે રૂપે દેખાતા હતા. પણ ઉદ્ધવજીને શંકા હતી કે તે આટલા બધા દિવ્ય કર્મો સ્વયં કેમ કરે છે, સ્વયં કરે છે કેમ કે કેમ? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અને નિરાકાર બ્રહ્મ વચ્ચે કોઈ ભેદ નથી. પુરુષોત્તમ ભગવાન અને નિરાકાર બ્રહ્મ વચ્ચે કોઈ ભેદ નથી. નિરાકાર બ્રહ્મ ભૌતિક અને આધ્યાત્મિક રીતે કંઈ જ નથી નથી કરતું એમ કહેવામાં આવ્યું છે. તો પછી ભગવાન આટલી બધી વસ્તુ સી રીતે કરે છે? જો કોઈ ઈશ્વર અજન્મા હોય તો તેને વસુદેવ અને દેવકીના પુત્રે રૂપે સી રીતે જન્મ્યા? સૌથી ભયંકર કાળને પણ જો તે ભય લાગતો હોય તો જરાસંધ સાથે યુદ્ધ સમયે ભયભીત થઈને તેમને દુર્ગનો આશ્રય કેમ લીધો? જે આત્મારામ હોય છે તે અનેક સ્ત્રીઓનો સહવાસનો આનંદ કેમ માણે? તે પોતાની પત્નીઓ સાથે ગૃહસ્થની જેમ જીવન જીવતા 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 કૌટુંબિક સભ્યો, બાળકો, સગા અને મા બાપનું સહ સહવાસનું સુખ કેવી રીતે માણે? આ બધી રેખીતી રીતે વિરુદ્ધ ઘટનાઓ ખૂબ ભણેલા વિદ્વાનોને પણ ભ્રમિત કરે છે. આવા ભ્રમિત વિદ્વાનો પણ સમજી શકતા નથી કે પરમેશ્વરનું અકર્તાપણું સત્ય છે અને તેમના કર્મો માત્ર નાટક અને અભિનય છે. આનું સમાધાન એ છે કે ભગવાનને ભૌતિક બાબતોમાં સાથે કોઈ સંબંધ નથી. તેમના બધા જ કર્મો દિવ્ય છે. ભૌતિક તર્કથી આ સમજી ન શકાય. ભૌતિક તર્કવાદીઓ માટે પ્રભુની લીલા એક સામાન્ય રૂપ છે. એક ભૌતિક ભૌતિકતા ભૌતિક તર્કવાદીઓ માટે પ્રભુની લીલા એ સમન સમસ્યા રૂપ છે, પણ દિવ્ય ભક્તો માટે આ આમાં આશ્ચર્યજનક કંઈ જ નથી. જો કે બ્રહ્મની પરમ સત્ય તરીકે તત્વ જ્ઞાનમાં બધા જ ભૌતિક કર્મોનો અસ્વીકાર છે, પણ પરબ્રહ્મનું તત્વજ્ઞાન દિવ્ય કર્મ કર્મોથી પૂર્ણ છે. જે બ્રહ્મની વિચારધારા અને પરબ્રહ્મની વિચારધારા વચ્ચેના ભેદને સમજી શકે છે તે ખરેખર સાચો દિવ્ય જ્ઞાની છે. આ દિવ્ય જ્ઞાનીને કોઈ ભ્રમ રહેતો નથી. ભગવાને ભગવદ્ ગીતા દસ પોઈન્ટ બેમાં સ્વમુખે કહ્યું છે કે મહર્ષિ અને દેવતા પણ મારા કર્મોની દિવ્ય શક્તિ વિશે ભાગ્યે જ કંઈ જાણતા હોય છે. શ્રીમદ ભાગવતમ એક નવ છ સોળમાં ભીષ્મ પિતામહે ભગવાનના કર્મોની વિશે સાચી સમજૂતી નીચે પ્રમાણે આપી છે. ન હિ યસ્ય કશી કશ્ચિત્રાજનમ પૂર્માન વેદ વિધિસિતમયમ યદ્વિજિજ્ઞાસય યુક્તા મુહ્યંતિ કવયો અપિ.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્યશલાકયા ચક્ષુર્મિલિતસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપં કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્તસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો બહુ સુંદર રીતે વર્ણન આવે છે. લખે છે કે હે મારા પ્રભુ, જ્યારે જ્ઞાની મુનિજનો જુએ છે કે આપ ઈચ્છા રહિત હોવા છતાં સકામ કર્મોમાં પ્રવૃત્ત છો, આપ અજન્મ હોવા છતાં અવતાર ધારણ કરો છો, અજેય કાળના નિયંત હોવા છતાં શત્રુના ભયથી ભાગીને દુર્ગમાં આશ્રય લો છો, હંમેશા આત્મારત રહી આનંદ માણવા હોવા છતાં અનેક સ્ત્રીઓથી ઘેરાઈને ગૃહસ્થ જીવનનું સુખ માણો છો, ત્યારે તે વિદ્વાનોની બુદ્ધિને પણ કુઠિત કરે છે. તો ભગવાનના જન્મ જન્મે કર્મે ચમે દિવ્યમ, ભગવાનના જન્મ અને કર્મ બંને બહુ દિવ્ય છે. વાસ્તવમાં અહીંયા ઉદ્ધવ પૂછે છે, પણ ઉદ્ધવ શું કામ પૂછે છે એ પ્રભુપાદજી આગલા શ્લોકમાં, આગલા એના ભાવાર્થમાં કહેશે કે ઉદ્ધવ વાસ્તવમાં ભ્રમિત નહીં હતો, પણ મૈત્રેયજીના કલ્યાણ માટે પૂછે છે. એ જ રીતે ભક્તોને અહીંયા શ્રીલ પ્રભુપાદજી લખે કે ભક્તોને એનાથી કંઈ ફરક નથી પડતો. ભગવાન ભક્ત જાણે છે કે ભગવાનના દરેક કાર્ય દિવ્ય છે, પણ સામાન્ય જનતા સમજી શકે એટલા માટે. કેમ કે ભગવાનની જે બાળપણની જો લીલાઓ આપણે જોઈએ તો સામાન્ય વ્યક્તિ મોહિત થઈ જાય. તમે વિચારો કે એક ભય, મતલબ કાળ, જે ભયને પણ ભયભીત કરે છે તે યશોદામાની લાકડીથી ભયભીત થઈ જાય છે. આ દિવ્ય લીલા છે ભગવાનની. જ્યારે અઘાસુરના મુખમાં બધા ગોપ બાળક જતા હતા, ભગવાન વિચાર કરવા લાગી જાય કે હવે શું કરીએ, આ બધા અંદર ચાલ્યા. તો તો સામાન્ય વ્યક્તિને લાગે કે ભગવાન બી મોહિત થઈ ગયા. આ ભગવાનની લીલા કેવી છે, એક સામાન્ય સારથી, ભગવાન બધું કરી શકે છે, પણ સામાન્ય સારથીની જેમ એક રથના ડ્રાઈવર બની ગયા. પણ ભગવાનના ભક્તો ભગવાન ભક્તો માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે.
એના ભક્તની રક્ષા કરવા માટે થાંભલામાંથી પણ પ્રગટ થઈ જાય છે ભગવાન. ભગવાનની લીલાઓ અદ્ભુત છે. એ કોણ સમજે? કે ભક્તો સમજી શકે છે. ભક્તો સિવાય ભગવાનની લીલા સમજવી બહુ અઘરી છે. એટલે ભક્તોનું ભક્તો શું કરે? ભક્તો ગુરુ પાસે તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાનીના તત્વદર્શિના. ભક્તો શું કરે? ગુરુની શરણમાં જઈને સત્યને જાણવાનો પ્રયાસ કરે. ગુરુની શરણમાં જઈને ગુરુની સેવા કરીને, ગુરુની સેવા કરીને તત્વ જાણવાનો પ્રયાસ કરે. મેન્ટલ સ્પેક્યુલેશન નહીં. જ્ઞાનીઓ પણ ભગવાનને નથી જાણી શક્યા. શ્રીલ પ્રભુપાદજી એક પુસ્તકમાં લખે છે પેલી મોચી અને બ્રાહ્મણની સ્ટોરી. મોચીને ભગવાનમાં પૂર્ણ વિશ્વાસ હતો, પણ બ્રાહ્મણને થોડો ડાઉટ હતો. કર્મકાંડી કરતો, જાણતો હતો, બધી વિધિ પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ બધું કરતો હતો. જ્યારે નારદ મુનિ ભગવાનના ભગવાન પાસે જાય છે તો બ્રાહ્મણ પૂછે છે કે મારી મુક્તિ ક્યારે છે? તો તમે ભગવાનને પૂછજો. પણ મોચી એવું નથી પૂછતો કે કે ભગવાનને પૂછજો કે મારી મુક્તિ ક્યારે છે. પણ ભગવાનના ધામમાં જઈને ભગવાન પૂછે છે, અરે નારદજી પૂછે છે ભગવાનને કે હું રસ્તામાં હતો, એક મોચી પણ મળ્યો અને એ પણ મળ્યો, તો બ્રાહ્મણ મને પૂછતો હતો કે મારી મુક્તિ ક્યારે છે? તો ભગવાન કહે બહુ વાર લાગશે, હજુ ઘણા જન્મ છે, પણ મોચીની આ જન્મ છેલ્લો જન્મ છે. તો નારદજી બી વિચાર કરવા લાગી છે કે આમ કેમ કે પેલો તો સમય સમય પર યજ્ઞ કરે છે, દાન કરે છે, એનું એની નિત્ય સાધના કરે છે. તો કહેજો કે ભગવાન કહે છે એને, તમે ખાલી એટલું કહેજો કે ભગવાન શું કરતા હતા? ભગવાન સોયના દોરામાં, સોયના કાણામાંથી હાથી પસાર કરતા હતા. નારદજી પણ થોડા વિચાર કરે છે. તો જાય છે પાછા પૃથ્વી બ્રહ્મલોકથી ફરતા ફરતા આવે ત્યારે બ્રાહ્મણને મળે છે. તો પૂછે છે બ્રાહ્મણ કે ભગવાનને મળ્યા હતા? કે હા. તો કે કે શું કહ્યું? તો કે હજુ ઘણા જન્મ લાગશે તારા. તો તો કે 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 ભગવાન શું કરતા હતા? તો કે ભગવાન એમ કે સોયના કાણામાંથી હાથી પસાર કરતા હતા. તો કે એ અશક્ય છે, એ કેવી રીતે થાય? એટલે અભક્તોને વિશ્વાસ નથી. પણ જ્યારે મોચીને કહેવામાં આવ્યું કે ભગવાન શું કરતા હતા, તો કે કે સોયના દોરામાંથી હાથી, તો તો ખુશ થઈ જાય, નાચવા લાગે છે કે મારા ભગવાન અદ્ભુત કાર્ય કરી શકે, એને એને કોઈ એ નથી, કંઈ પણ કરી શકે છે. તો વિશ્વાસ કે ભગવાન અજન્મા છે, જન્મે કર્મે ચમે દિવ્યમ. તો એ વિશ્વાસ હોવો જોઈએ. એ વિશ્વાસ ક્યારે આવશે? જ્યારે આપણે ભક ગુરુ મહારાજની શરણમાં જઈશું, ભક્તોના સંગમાં જ્યારે આ ભાગવતની શ્રવણ કરશું ત્યારે આપને વિશ્વાસ આવશે, તો આપને ભગવાન પર ફેટ થશે. નહીં તો ભગવાન પર ફેટ નહીં થાય. ભગવાનને એક સામાન્ય વ્યક્તિ સમજશું. મૂર્ખ આપણે પ્રચાર કરવા જઈએ ત્યારે મૂર્ખ લોકો સમજે છે કે ભગવાન એક તીર મારીને ભગવાન મરી ગયા.
રામાયણની લીલાઓમાં પણ આપણે જોઈએ છે કે ભગવાન પત્ની માટે રડે છે. સામાન્ય લોકોને કીધું એક પત્ની માટે રડે છે, નહીં, ભગવાનની દિવ્ય લીલા છે. જન્મે કર્મે ચમે દિવ્યમ. પણ ક્યારે ખબર પડશે? જ્યારે તમે ગુરુ અને ભક્તોના સંગમાં રહેશો, ત્યારે ગુરુના સંગમાં જઈને ગુરુ મહારાજની સેવા કરશો અને ભક્તોના સંગમાં રહીને સેવા કરશો, ત્યારે ભગવાન એની જાતને પ્રગટ કરશે. ભગવાન જ્યારે એની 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 લીલાઓ પ્રગટ કરશે ત્યારે આપને એ થશે. દદામી બુદ્ધિ યોગમ, ભગવાન બુદ્ધિ આપશે, નહીં તો મુહ્યંતી મોહિત થઈ જશો. મોટા મોટા ઇન્દ્ર ઇન્દ્ર મોહિત થઈ ગયો. જ્યારે ભગવાન પારિજાત પુષ્પ લઈને આવે છે તો ઇન્દ્ર યુદ્ધ કરવા આવ્યો. એ પહેલા ઇન્દ્ર ગયો હતો એમની પાસે અને કેવું કે આ આ અસુર બહુ ઉત્પાત કરે છે, ત્યાં ભગવાન એનો સંહાર કરીને આવે. અને જ્યારે પત્ની માંગે છે તો એને કહે કે આ તો પત્નીમાં આસક્ત છે, આ થોડી ભગવાન હોઈ શકે, તો યુદ્ધ કરવા લાગી જાય છે. કેવું છે? બ્રહ્માજી મોહિત થઈ જાય છે કે આ ગોપ બાળકો સાથે જમી રહ્યો છે, આ પરમ બ્રહ્મ છે જેની હું હું આરાધના કરું છું, તો ગોપ બાળકોનું અપહરણ કરી લે છે. બીજી વાર મોહિત થઈ જાય છે કે કયા બ્રહ્મા આવ્યા છે, હું એક તો બ્રહ્મા છું. ત્યારે ભગવાન બધા બ્રહ્માજીને બોલાવે છે. ઇન્દ્ર વારે વારે મોહિત થઈ જાય છે કે વરસાદ મારી મારી પૂજા બંધ કરી નાખી, વરસાદ મોકલે છે. તો ભગવાનને કોઈ કાર્ય કરવાનું નથી હોતું, છતાં પણ ગોવર્ધન ધારણ કરી રહી છે. તો આ ભગવાનની લીલા છે અને એ સમજવા માટે આપણે લોકોએ ગુરુના શરણમાં જવું જોઈએ અને ગુરુની સેવા કરીને ગુરુને પ્રશ્ન પૂછવો જોઈએ, ત્યારે આપણને આ આ જ્ઞાન પ્રાપ્ત થશે. બ્રહ્માજી બ્રહ્માજી કહે છે, જાનન જાનંતો એવા જાનંતુ કિમ બ્રહ્મ ઉત્કયા નમો પ્રભો મનસો વપુષો વાચો વૈભવ તવ ગોચર. એવા મનુષ્ય છે જેઓ કહે છે કે હું કૃષ્ણ વિશે બધું જાણું છું, તો બ્રહ્માજી કહે એને જાણવા દો, હું નથી જાણતો. કેમ કે ભગવાનની લીલા કલ્લોલ વારદી કન્ટિન્યુ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે દસમા એના એમાં કે કે મને કોણ કોણ નથી જાણી શકતું. દસ દસના કે મારા પ્રાગટ્યને મારા પ્રાગટ્ય મહર્ષિ અને દેવતાઓ પણ જાણી નથી શકતા. પણ કોણ જાણે છે? ભગવાનના શુદ્ધ ભક્તો જાણે છે. કેમ કે એને વધારે કંઈ જાણવાની જરૂર નથી. એ જાણે છે કે ભગવાન ભગવાન છે, એ કંઈ પણ કરી શકે છે. એના પછીના શ્લોકમાં જ કહે છે કે જે મનુષ્ય પાપ તથા મોહ રહિત છે, સમસ્ત પાપો પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મ અનાદિ સર્વગ્રહોના સ્વામી તરીકે જાણે છે. તો આપણે જ્યારે પાપ રહિત થઈશું, ગુરુ મહારાજની સેવા કરીશું, ચાર નિયમોનું પાલન કરીશું, નિત્યમ ભાગવત સેવા કરીશું, તો ધીરે ધીરે આપણને લોકોને આ જ્ઞાન થશે.
બાકી મોટા મોટા દેવતાઓ બી મોહિત થઈ જાય છે, ઋષિઓ પણ મોહિત થઈ જાય છે. પણ જો આપણને નિત્યમ ભાગવત સેવા, રોજ ભાગવતનું અધ્યયન કરશું, ભક્તોના સંગમાં રહીશું, તો આપણે ધીરે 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 ભગવાનની આ લીલાઓ સમજ પડશે. નહીં તો વાંચા કરશું વાંચા કરશું તો એમ જ થશે કે આ બી એક કાલ્પનિક. ગુરુ મહારાજ લખે છે કૃષ્ણ ભક્તિ પ્રબોધિનીમાં કે લોકો ભગવાનને એક કાલ્પનિક પાત્ર સમજે છે અને આ બધી જે લીલાઓ છે એ માઇથોલોજી, મતલબ મેન્ટલ સ્પેક્યુલેશન સમજે છે. એટલા માટે ભક્તો એ પ્રચાર કરવો જોઈએ, જેને મળે એને કૃષ્ણ વિશે સમજાવવું જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ કહે છે, જ્યારે દેખો તારે કહા કૃષ્ણ ઉપદેશ, હમાર આજ્ઞા હોય ગુરુ એ તારો દેશ. આપણે બધાએ ગુરુ બનવાનું છે અને જેને મળે એને આ ભગવાન કૃષ્ણ વિશે સમજાવવું કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. એકમાત્ર એવા આચાર્ય શ્રીલ પ્રભુપાદજી છે, એને પ્રસ્થાપિત કર્યું કે કૃષ્ણ જ ભગવાન છે. બાકી અસંખ્ય દેવી દેવતાઓને પણ ભગવાન માને છે લોકો. અને શ્રીલ પ્રભુપાદજીએ બધા દેવી દેવતાઓની પૂજાને સ્ટોપ, ખાલી કૃષ્ણ. તો આપણે શ્રીલ પ્રભુપાદજીના માર્ગદર્શન હેઠળ, ગુરુ મહારાજના માર્ગદર્શન હેઠળ ચાલશું તો આપણે ધીરે ધીરે સમજી શકીશું કે કૃષ્ણ જ ભગવાન છે અને ત્યારે આપણે મોહિત નહીં થઈશું. ભગવાનની અમુક દિવ્ય લીલા છે કે કે ભગવાન હોવા છતાં એ દુર્ગ, આમાં લખે છે એક દુર્ગમાં કેવી રીતે ચાલ્યા ગયા, પણ આપણે એ નથી જો સામાન્ય વ્યક્તિ એ નથી સમજી શકતો કે ભગવાને એ દુર્ગમાં આશ્રય લીધો, દ્વારકા નગરી બનાવી, પણ દ્વારકા નગરી બનાવી તો એક જ સેકન્ડ, મતલબ એક જ રાત્રિમાં બધું સંપૂર્ણ દ્વારકા નગરી બધાના બધાના ઘરો સહિત રાતે રાત જ ટ્રાન્સફર કરી દે. આજે એક ઘર બનાવ્યું હોય આપણે આપણે તો કેટલો સમય લાગે, કેટલા વર્ષ લાગી જાય, અને બન્યા પછી પણ એ અધૂરુંનું અધૂરું જ રહે. પણ ભગવાને જ્યારે દ્વારકા નગરી નિર્માણ કર્યું તો એક જ રાતમાં અને બધાને બધા જ મથુરાવાસીઓને એક જ રાતમાં ટ્રાન્સફર કરી દીધા અને સંપૂર્ણ સુસજ્જિત. એવું નહીં કે કોઈના ઘરમાં નળ નથી લાગ્યો અને કોઈના ઘરમાં બાથરૂમમાં પાણી લીકેજ થાય છે, નહીં, સંપૂર્ણ. પણ જે ભક્ત નથી એ સમજી શકતા નથી કે લાગે છે કે ભગવાન ભગવાનના જન્મ કર્મ દિવ્ય છે, એટલા માટે ભગવાનની પૂજા રણછોડ રાય તરીકે ગુજરાતમાં થાય છે કે રણ છોડી ગયા, એ ભગવાનની દિવ્ય લીલા છે. પણ જ્યારે આપણે ભક્તોના સંગમાં હશું તો આપણે સમજી શકીશું, અન્યથા આપણે મોહિત થઈ જઈશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય. એટલા માટે આપણે રોજ શ્રીમદ ભાગવતમનું અધ્યયન અને ભક્તોના સંગમાં કરવું જોઈએ. હરે કૃષ્ણ.